આ શાક લાકડાથી પકવવામાં આવે છે, નેચરલ, ક્યાંય ગેસનો યુઝ અમે કરતા જ નથી.
જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ કચ્છમાં, જે માતાજીના મઢે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે જાય છે. એની માટે અલગ અલગ સેવા કેમ્પ બનાવવામાં આવેલા છે. અહીંયા સેવા કેમ્પમાં જમવા કરવાની સુવિધા, ત્યાર પછી મેડિકલ કેમ્પ તેમજ ઘણી બધી આરામદાયક કરવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તેની સંપૂર્ણ જે એડ્રેસ તેમજ માહિતી આપવાનું છું. તમે અહીંયા બેક સાઈડ ઉપર જોઈ જ રહ્યા છો, રાજ ગ્રુપ શેખ પર દ્વારા આયોજિત અહીંયા જે ભવ્ય કેમ્પ છે. અને અહીંયા મેડિકલની વાત કરીએ તો અહીંયા જો પહેલાં તો સર્વપ્રથમ ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યો છે અને એક સાઈડ અહીંયા જે મેડિકલ કેમ્પની પણ સરસ મજાનું જે આયોજન કરવામાં આવી રહ્યું છે તે આપણે જોવાના છીએ. અને અમે પણ ગાડીની ટુ વ્હીલ લઈને આવ્યા છે. અહીંયા ઘણી બધી તમે ટુ વ્હીલો જોઈ રહ્યા છો. બધા પોતપોતાની રીતે કોઈક પગપાળા યાત્રા ચાલીને આવે છે, કોઈક ટુ વ્હીલ લઈને આવે છે. અહીંયા જો આ ભાઈ મેડિકલ કેમ્પની સારવાર થઈ રહી છે અને મારા ખ્યાલથી ફરફોલાને એવું કંઈક, ફરફોલાને એવું પીડ્યું,
ના, પગ દુખે.
પગ દુખે છે, પગ દુખે છે અને ફરફોલાને એવી કાંઈ પણ સુવિધા હોય તો મા ભાઈ ઉપલબ્ધ કરી દે છે. હાથ પગ દુખાવા માટેની ટીકડી તેમજ તમામે તમામ સારવાર આ જગ્યા ઉપર થાય છે. ડોમની અંદર પ્રવેશ કરીએ તો અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો જે હરિપ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ છે તે હું તમને બતાવવાનું છું.
પ્રસાદીમાં મિત્રો તમે જોવો તો ખૂબ જ સરસ મજાની રોટલી, રીંગણા બટેટાનું શાક, દાળ, ભાત.
અહીંયા મિત્રો એક કાઉન્ટરની એવા બે કાઉન્ટર રાખવામાં આવેલા છે અને ભાવિ ભક્તો જે વ્યવસ્થિત પંગત પાડી નીચે લાઇનમાં સરસ મજાની પ્રસાદીઓ લે છે. ત્યાર પછી આપણે બીજા પંગત તરફ જઈએ તો અહીંયા પણ શાક, રોટલી તેમજ દાળ ભાત ને તમામે તમામ વ્યવસ્થા જે પ્રસાદ માટે કરવામાં આવી છે. હવે અહીંયા લાઈવ ગરમા ગરમ જે પ્રસાદી બની રહી છે તેની વિશે આપણે માહિતી લઈશું ભાઈ દ્વારા જ. તે આ શરૂઆતમાં તે પેલું છે,
આ શાક છે, આ શાક લાકડાથી પકવવામાં આવે છે, નેચરલ, ક્યાંય ગેસનો યુઝ અમે કરતા જ નથી. આજે નહીં, અમારું આ 12મું વર્ષ છે. 12 વર્ષથી ક્યારે પણ એમ ગેસનો યુઝ કર્યો જ નથી.
શેનું શાક છે?
આ અત્યારે છે રીંગણા બટેકા છે, સાંજે સેવ ટમેટા આવશે.
અંદાજે કેટલા માણસોની રસોઈ ટોપી બની?
આ જે છે એ 2500 માણસનું શાક છે અત્યારે.
2500 માણસો. પછી આપણે આગળ વધીએ તો
આ દાળ છે, દાળ પણ લાકડાથી જ પકાવવામાં આવે છે, નેચરલ.
આ ભાત છે, ભાત એ નેચરલ છે, લાકડાથી જ પકાવવામાં આવે છે.
તમામે તમામ વસ્તુ જે ક્વોન્ટિટી દ્વારા જે સરસ વસ્તુ વાપરવામાં આવે છે, કોઈ પણ ભાવિ ભક્તોને તકલીફ ન થાય, ખાવા પીવામાં મોઢામાં ચાંદા પડવા એવી કોઈ પણ જાતની તકલીફ રહેતી નથી.
અને આ રોટલી છે, રોટલી ડબલ પડવાળી સ્વામિનારાયણ રોટલી બને છે. અને અમારા મેન રસોઈયા જે છે એ કાળુભાઈ છે, દેખાડો એમ આમ જો, આ કાળુભાઈ છે મેન રસોઈયા, એમની બહુ છે, સારી એવી મહેનત છે એમની. આ ભાત છે, આવતારો અંદર કાચું સીધું તમને કરાવી દઉં. આ બટેકા છે, આ ડુંગળી છે. સાંજે અમારી સ્પેશિયલ બને છે અને ગિરનારી ખીચડી અને રજવાડી કઢી. આ ભૂંગળા બટેકા, ભૂંગળા જે સ્પેશિયલ ભાવનગરથી મંગાવ્યા છે. આ ટમેટાની છે. બીજું આ જે તમને દેખાય છે રીંગણા અને મરચા, જે ટોટલ પથુગઢથી અમારે દલવાડી નવીનભાઈ છે એ આપે છે અને ડાયરેક્ટ વાડીએથી ઉપાડી અને સીધું અમને મોકલાવે છે, જેનો કોઈ એક રૂપિયો લેતા નથી. રીંગણા, મરચા, ટમેટા એનો કોઈ એક રૂપિયો લેતા નથી. અને આ ટોટલી વસ્તુ ઓર્ગેનિક છે. એ પોતે 20 વીઘાના ઓર્ગેનિક શાકભાજી કરે છે.
અહીંયા જે લાઈવ ગરમા ગરમ ભાવિ ભક્તો માટે રોટલી બનાવવામાં આવી રહી છે, તમે જોઈ લો કઈ રીતના તૈયારીઓ થઈ રહી છે.
આશાપુરા માત કી જય.
તમામે તમામ વસ્તુઓમાં જે ગરમ મસાલા તેમજ લીંબુ, મરચું, હળદર વાપરવામાં આવે છે તે કાચું સીધું તમામે તમામ ટેબલ ઉપર રાખવામાં આવેલું છે. અને રોટલી બનાવવા માટે અહીંયા ચોખીને આખે આખા જે ઢગલા લોટના કરેલા છે. અહીંયા પ્યોર રાજવી તેલના ડબ્બા તેમજ ગોળ. મિત્રો, અહીંયા જે દાજીરાજ ગ્રુપ દ્વારા જે ભવ્ય સેવા આપવામાં આવી રહી છે, તો શું નામ ભગત તમારું? હજારો ભાવિ ભક્તોને જે અહીંયા અન્નનો ટુકડો દેવામાં આવી રહ્યો છે, શેખપર ગામ છે. અને શું નામ ભગત તમારું?
Digvijaysinh Chauhan.
Digvijaysinh Chauhan આપણી સાથે છે. અહીંયા પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ દેવામાં આવે છે
સવારમાં 10 વાગે રોટલી શાક દાળ ભાત છાશ 4 વાગ્યા સુધી, 4 વાગે બંધ થાય, 5 વાગ્યાથી રોટલી શાક કઢી ખીચડી છાશ રાત્રે 11 વાગ્યા સુધી. 11 વાગે એક દિવસ ભેળ હોય છે, 11થી સવારે 4, 4 વાગે બટેકા પૌવા અને ચા હોય છે. બીજા દિવસે રૂટિન રોટલી શાક દાળ ભાત છાશ અને સાંજે રોટલી શાક કઢી ખીચડી. અને પછી ત્રીજા દિવસે નાઇટમાં ભાવનગરના પ્રખ્યાત ભૂંગળા બટેકા હોય છે, જે અમારા કરણસિંહ દાયમાં બનાવવા આવે છે સ્પેશિયલ ભાવનગરથી. અને બાકી રેગ્યુલર રૂટિન રોજ સવારમાં બટેટા પૌવા અને ચા હોય છે.
અને આ કેટલા દિવસ માટેનો કેમ્પ?
4 દિવસ માટેનો કેમ્પ હોય છે.
કઈ કઈ દિવસ?
આ પહેલાના છેલ્લા 3 શ્રાદ્ધ અને પહેલી નવરાત્રી.
પેલી નવરાત્રી, એમ 4 દિવસ માટેનો કેમ્પ હોય છે. અને અંદાજિત તમે કેટલા ભાવિ ભક્તો પર હરિપ્રસાદ ગ્રહણ કરતું છે?
અંદાજે આમાં તો કોઈ આંકડો હોતો નથી, કારણ કે આગળથી જમીન આવ્યા હોય છે ને આ તે એસ્ટિમેટ નીકળતો નથી. પણ 2-4 રસોઈયાનું કહેવાનું એવું થાય છે કે 20,000 થી 25,000 માણસો આટલા સીધામાં જમી લે એમ.
બરાબર છે.
જે સાધન સામગ્રી હોય છે એમાં 25,000 માણસો આટલામાં જમી લે.
અને અંદાજિત કેટલા ભાવિ ભક્તો તમારા શેઠ સેવામાં કામ કરી રહ્યા છે?
મારા નીચે ટોટલ મારા સમાજનો શેખ પરનો અમારા છોકરાઓનો સ્ટાફ છે 25 જણનો. 15 જણ મારા મામાના ગામ મોડીથી આવે છે, 10-15 જણ જાટાવાડાથી આવે છે અને બીજા ફ્રેન્ડ સર્કલ થઈને અમારા રસોઈયાનો બધાનો થઈને 85 જણનો સ્ટાફ હોય છે કન્ટિન્યુ અહીંયા.
85.
અને અમારો કેમ્પ 24 કલાક ચાલુ હોય છે, એક મિનિટ પણ જમવા માટે બંધ નથી હોતો.
બરાબર છે. અને અહીંયા સેવામાં જે મેડિકલ સારવાર તેમજ
એ બધું અમે જ કરવી છે. એ મેડિકલ સારવાર જે છે મારા કાકાના દીકરા છે અક્ષય ચૌહાણ, એ સંભાળે છે.
ત્યાર પછી અહીંયા તમે રહેવા માટેની સગવડતા છે, ગાદલા ગોદડા અને આ રીતના પંખાની પણ વ્યવસ્થા સારી એવી કરવામાં આવે છે.
જગ્યા હોય ત્યારે સુવા દેવી છે, બાકી અમે અમારા સ્ટાફ માટે રાખવી છે પંખાનો એ બધું. જગ્યા હોય તો ભાવિ ભક્તોને સુવા દેવી છે, કારણ કે અમારો કેમ્પ જે છે એ 24 કલાક ચાલુ હોય છે, એટલે અમારા માટે સુવા માટેની જગ્યા પૂરતી હોતી નથી. એટલે માત કી જય.
બોલી આશાપુરા માત કી જય.
મારો હિંમતભાઈ શાહ.
હિંમતભાઈ શાહ છે. આ સંપૂર્ણ જે જગ્યાની સેવા આપવામાં આવી રહી છે ને તે પોતે છે.
કેમ્પમાં અહીંયા સતત વ્યવસ્થા સારી છે. દાળ, રોટલી, ભાત, શાક સવારના 10 વાગ્યાથી ચાલુ થાય છે. સતત સેવા આપે છે. સાંજના ખીચડી, કઢી, રોટલા સતત 3 દિવસ 4 દિવસ જાત્રાળુઓને સતત 40-45 જણાનો ગ્રુપ છે એમનો, સતત સેવા આપે છે.
બરાબર. અને તમે જે હમણાં વાત કરી,
એક ટાઈમ માટે કંઈક વસ્તુ માગી હોય ને તો આપણા ફાધર પણ વિચાર કરે કે આપવું કે ન આપવું. પણ 11 વર્ષથી આવું છું, હિંમતભાઈનું મોઢું મેં ક્યારેય બગડતા નથી જોયું. કોઈ પણ વસ્તુ જે માગો ને નવે નવી ફ્રેશ એમની દુકાનમાંથી કાઢીને આપે છે અને પછી વાપરેલી વસ્તુ પાછી લઈ લે છે. એમના સપોર્ટથી જ આ બધું હું કરી ચૂક્યો છું, નહીંતર બાકી મારાથી ન થાય.
આ ભાવનગર
હા, લાઇટ ટોટલી ફ્રી છે, જગ્યા ટોટલી ફ્રી છે, પાણી માટે સિન્ટેક્સના ટાંકા ટોટલી ફ્રી છે. મોટર અમે 4 દિવસની અંદર પાણીની મોટર ચાલુ કરી હોય અને બંધ કરવાનું ભૂલી ગયા હોય તો 4 દિવસમાં 2-3 મોટર બારી દેતા હોઈશું, પણ કોઈ દિવસ એમને અમને કીધું નથી. અને અમે
આ ભાવનગર સુરેન્દ્રનગરથી અહીંયા સેવા કરવા આવે છે. સતત ત્યાંથી ધંધા પાણી રોજગાર બંધ કરી આવે છે. આ ત્યાંથી સેવા કરવા આવે છે. અમે તો અહીંયા કાંઈ સેવા નથી આપતા એમ કહો તો ચાલે.
બરાબર. બોલી આશાપુરા માત
માત.
માત કી જય.
કી જય. દાજીરાજ ગ્રુપ શેખપર દ્વારા ખૂબ સારી એવી ભાવિ ભક્તોને પ્રસાદની તેમજ ડોક્ટરી આરોગ્ય સેવા કેમ્પ ચલાવી રહ્યા છે. તો મિત્રો, તમને આ સંપૂર્ણ વિગત આપી, તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય આશાપુરામાં લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલો આશાપુરા માત કી જય.
માત કી જય.